Surat શહેરના limbayat વિસ્તારમાં મહિલાને ઊંચા વ્યાજે નાણાં ધીરી બળજબરીથી મકાન ગીરવે મુકાવી ધાક ધમકી આપી પૈસા વસૂલ કરવા અંગેના ગુનામાં સંડોવાયેલ આરોપીને ઝડપી પાડતી સુરત શહેર sog પોલીસ. SOGના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી બાતમીના આધારે સલાબતપુરા મોમંડવાડ ચાંદ ખાટકીની ચાલ પાસેથી આરોપી મોહમ્મદ સાદિક ઉર્ફે ચમડા ઇસ્માઇલ ભોરાનિયા, રહેવાસી ચાંદ ખટકીની ચાલ, મોમંડવાડા, સલાબતપુરાવાળાને ઝડપી પાડેલ છે. આરોપીની પૂછપરછ કરતા જણાવેલ કે પોતે તથા મિત્ર ઝુબેરભાઈ નાઓને ભાગીદારીમાં રૂપિયા વ્યાજે આપવાનું કામ કરતા હતા. આ કામના ફરિયાદી બેનને દસ લાખ રૂપિયા વીસ ટકાના વ્યાજે આપેલ હતા અને તેની પાસે અવારનવાર રૂપિયાની ઉઘરાણી કરેલ અને ફરિયાદી સાથે ગારોગોરી કરીને તેનું મકાન પચાવી પાડેલ હતું. જે બાબતે ફરિયાદીએ limbayat પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ હતો, જેથી તે પોતે નાસતો ફરતો હતો. હાલ આરોપીને પકડીને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી limbayat પોલીસ સ્ટેશનમાં કરવામાં આવેલ છે. Bureau report, Daily India T V, Surat.